ભાજપના પાટીદાર નેતા વરૂણ પટેલે EWS અનામતનો મુદ્દો ઉઠાવી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં EWS અનામત લાગુ કરવાની માંગ કરી. મહેસાણા દૂધસાગર ડેરીની ચૂંટણીની મતદાર યાદીને લઈને પાટીદાર નેતા વરૂણ પટેલે સોશિયલ મીડિયા પર પોસ્ટ કરી ચિંતા વ્યક્ત કરી. વરૂણ પટેલે સોશિયલ મીડિયા પોસ્ટ કરતા લખ્યું કે દૂધસાગર ડેરીના મતદારોની યાદી પ્રમાણે પાટીદાર પ્રતિનિધિત્વ પર કાતર ફેરવવામાં આવી. સહકારી ક્ષેત્રે જે રીતે પાટીદારના રાજકીય રકાશની શરૂઆત થઈ છે તે જોતા આવનારા સમયમાં ગંભીર સ્વરૂપ ધારણ કરી શકે છે. જો આ સ્થિતિ ચાલુ રહેશે તો દૂરબીન લઈને જોશો તોય રાજકારણમાં ક્યાંય પાટીદારો શોધ્યા નહીં મળે. પોતાની પોસ્ટ પર વરૂણ પટેલનું શું કહેવું છે, આવો સાંભળીએ.
એટલે જ અમે કહીએ છીએ કે EWS લાગુ કરો. EWS જો સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં લાગુ થશે તો ખાલી પાટીદાર નહીં, બિન અનામત વર્ગનો પણ અમુક અધિકાર, રાજકીય અધિકાર જળવાયેલો રહેશે, રાજકીય પ્રતિનિધિત્વ જળવાયેલું રહેશે. એટલે આ તમામ સમાજોનું ગુજરાતની રાજનીતિનું બેલેન્સ જળવાઈ રહે એના માટેની ચિંતા છે, એના માટેની વ્યથા છે, એના માટેની પીડા છે. સમાજે જાગવાની જરૂર છે. ખોટા ઊંધા ચશ્મા પહેરીને ઊંધી વાતોમાં ના આવશો, ચ્વિંગમ ના ચાવશો. મલઈ બીજા ખાય, તમે જેને મલઈ સમજો તે ચ્વિંગમ. સમાજના પ્રતિનિધિના રૂપે તમને ખાલી ચ્વિંગમ પકડાવવામાં આવી છે, મલઈ ખાવાવાળા તમને ઓપરેટ કરે.
વરૂણ પટેલના આ જ નિવેદનને પાટીદાર નેતા અલ્પેશ કથિરિયાએ પણ સમર્થન કર્યું. અલ્પેશ કથિરિયાએ પણ પાટીદાર સહિત અન્ય સમાજને EWS મળવું જોઈએ તેવી માંગ કરી.
ઈડબ્લ્યુએસના મુદ્દાને બાબતે રાજ્યના ચૂંટણી પંચ અને કેન્દ્રીય ચૂંટણી પંચને પણ બાબતે ધ્યાન દોર્યું છે. લેખિતમાં પણ એમને માહિતીઓ પ્રાપ્ત કરાવી છે. ત્યાર પછી પણ જે પ્રકારે કામગીરી થવી જોઈએ એવી કામગીરી ત્યારે નહોતી થઈ. એના માટે 2-2.5 માસ જેટલો સમય થઈ ગયો છે. દિનેશભાઈ બામણીયા ગુજરાત હાઈકોર્ટમાં આ અંગે પિટિશન પણ દાખલ કરી છે. આ બાબતે ભવિષ્યમાં ચૂંટણી પંચ કઈ રીતની કામગીરી કરે છે, પોતે શું વાતો લઈને આવે છે, દિશા નિર્દેશ હાઈકોર્ટ આપે છે, પોતે શું સોગંદનામામાં જાહેર કરે છે ચૂંટણી પંચ, એ આવનારા દિવસોમાં જોશું ને એ પછી પ્રમાણે આગળ વધીશું.